નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમે ક્યારેય પણ ભગવાન વિષ્ણુને તુલસી પત્ર અર્પણ કર્યું હોય તો આ વિડીયો ખાસ તમારા માટે જ છે. એક પણ વાર જો તમે શ્રીહરિ વિષ્ણુને તુલસીનું પત્ર ચડાવ્યું હશે તો આ કથાને જરૂર સાંભળજો. જો આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સાથે લખી દેજો, જેથી જ ભગવાન વિષ્ણુની કૃપા આપણા સૌ ઉપર નિરંતર બની રહે. એકવાર ભગવાન વિષ્ણુના પુણ્યશીલ અને સુશીલ નામના બે પાર્ષદ ભગવાન વિષ્ણુને પૂછે છે કે હે પ્રભુ, અમે તમારા કેટલાય ભક્તોને વિમાનમાં બેસાડીને વૈકુંઠ લોક લઈને આવ્યા છીએ. તમારા અસંખ્ય અનન્ય ભક્તો છે જે નિત્ય તમારી પૂજા આરાધના કરે છે, સમસ્ત પ્રકારના સંસારના ભોગ તમને ચડાવે છે. આ કારણથી બધા જ વૈકુંઠ લોકને પ્રાપ્ત થાય છે. પ્રભુ, અમારા મનમાં એક શંકા છે જે હું તમને પૂછવા માંગુ છું. ત્યારે ભગવાન વિષ્ણુ હસીને બોલ્યા, પાર્ષદો, એવી તે કઈ શંકા છે તમારા મનમાં તેમ તમને હેરાન કરી રહી છે? તમારા મનમાં જે પણ શંકા હોય તેની સંકોચ થઈને મને પૂછી શકો છો. હું તમારી શંકાનું સમાધાન જરૂર કરીશ. એટલે પહેલા પાર્ષદો કહે છે કે હે પ્રભુ, આજે અમે એક બ્રાહ્મણને વિમાનમાં બેસાડીને વૈકુંઠ લોકમાં લઈને આવ્યા છીએ. એ બ્રાહ્મણે તો ક્યારેય વિધિ વિધાનથી તમારી પૂજા પણ નથી કરી અને ના તેણે કોઈ એકાદશીનું વ્રત કર્યું. તેમ છતાંય તમે તે બ્રાહ્મણને વૈકુંઠ લોકમાં લઈને આવવાનું કેમ કહ્યું? એવું તો તેણે શું કામ કર્યું છે કે બ્રાહ્મણને વૈકુંઠ લોક મળ્યો? તે કૃપા કરીને અમને કહો અને તે બ્રાહ્મણના મહાન પુણ્યને જાણવા માટે અમે વ્યાકુળ છીએ. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, પાર્ષદો, તમે ખૂબ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે, તો સાંભળો પાર્ષદો, તે બ્રાહ્મણ નિશ્ચિત વૈકુંઠલોક પામવાનો અધિકારી હતો, માટે મેં તમને લોકોને તે બ્રાહ્મણને વૈકુંઠ લોકમાં લાવવાની આજ્ઞા આપી હતી. અને તમારી આશંકાને દૂર કરવા માટે હું તમને એક કથા સંભળાવું છું. તે કથાને ધ્યાનથી સાંભળજો. આ કથામાંથી તમને તમારા બધા જ પ્રશ્નોનો જવાબ મળી જશે. માટે જ તમને આ કથા અને ધ્યાનથી પૂરી સાંભળજો. જે કોઈ મનુષ્ય આ કથા સાંભળે છે તેના સમસ્ત પાપ બળીને નાશ થઈ જાય છે અને તે મનુષ્ય વૈકુંઠ લોકમાં આવવાનો અધિકારી બની જાય છે. ત્યારે જ પાર્ષદો બોલ્યા, પ્રભુ, અમે બહુ જ ભાગ્યશાળી છીએ, કારણ કે પ્રભુ તમારા મુખેથી અમને આજે આ કથા સાંભળવા મળી રહી છે.
કૃપા કરીને અમને કથા સંભળાવો. પછી ભગવાન વિષ્ણુ કહે છે કે હે પાર્ષદો, પ્રાચીન કાળમાં કાશીપુરી નામના એક નગરમાં રાજા જોલ નામના એક ચક્રવર્તી સમ્રાટ રાજા રાજ કરતા હતા. તેના જેટલા પણ દેશ હતા તે બધા જ રાજા જોલ નામની વિકસતા હતા. મહારાજ જોલ આ ભયમ મંડળમાં શાસન કરતા હતા. તેના રાજ્યમાં કોઈ પણ મનુષ્ય દરિદ્ર કે દુઃખી ન હતા. તેમની બધી જ પ્રજા નિરોગી રહેતી અને તેની સમસ્ત પ્રજા અત્યંત સંતુષ્ટ અને સૌભાગ્યશાળી હતી. રાજા જોલે કેટલાય યજ્ઞ કર્યા જેની કોઈ ગણતરી ન કરી શકાય. તેમણે તામ્રપર્ણી નદીના કિનારે અનેક આશ્રમ બનાવ્યા હતા અને ઋષિમુનિઓ માટે ધાર્મિક કાર્યો કરવા માટે સ્થાન ઉપલબ્ધ કરાવ્યા હતા. પછી એકવાર મહારાજ જોલ અનંત શ્રેણી નામના તીર્થ પર ગયા. ત્યાં ભગવાન વિષ્ણુનું અત્યંત સુંદર મંદિર હતું. તે મંદિરમાં અત્યંત સુંદર ભગવાન વિષ્ણુની મૂર્તિ હતી. તો મહારાજે તે વિષ્ણુ ભગવાનની વિધિ વિધાનથી તે મંદિરમાં જઈને પૂજા કરી. તેમણે માણેક, મોતી, સુવર્ણ, ચાંદી, સોનું વગેરે જેવી બનેલી સુંદર રત્નોથી જડિત આભૂષણો, અનેક પ્રકારના આભૂષણો પ્રભુને ચડાવ્યા. ભગવાન વિષ્ણુને મૂર્તિને અનેક પ્રકારના ફૂલોથી ભગવાનની પૂજા કરી અને પ્રણામ કરીને તે મંદિરમાં આસન પર બેસી ગયા. થોડીવાર થઈ ત્યાં એ મંદિરમાં એક ગરીબ બ્રાહ્મણ આવ્યો, જે તેના જ કાશીનગરનો નિવાસી હતો. તેના હાથમાં પૂજાની સામગ્રી અને તુલસીના પાંદ હતા. તે બ્રાહ્મણનું નામ વિષ્ણુદાસ હતું. મહારાજની નજર એક ગરીબ બ્રાહ્મણ પર પડી. એ બ્રાહ્મણ મંદિરમાં પ્રવેશ કરીને ભગવાન વિષ્ણુની મૂર્તિ પાસે ગયો અને ભગવાન વિષ્ણુનું નામ સ્મરણ કરવા લાગીને તેને ભગવાનની મૂર્તિ પર તુલસીદલ ચડાવ્યા અને ભગવાનને તુલસી મંજરી પણ ચડાવ્યા અને પછી પ્રણામ કરવા લાગ્યા. મહારાજે ઝોલે જે સુવર્ણથી પહેલાં પૂજા કરી હતી તે બ્રાહ્મણના તુલસીપત્ર નીચે ઢંકાઈ ગઈ. બધા જ સુવર્ણ રત્નના આભૂષણો તુલસી પત્રથી ઢંકાઈ ગયા, જેને જોઈને તે મહારાજને ખૂબ જ ક્રોધ આવી ગયો અને મહારાજ કહેવા લાગ્યા, અરે બ્રાહ્મણ, તને દેખાતું નથી કે શું મેં ભગવાનની વિધિ વિધાનથી પૂજા કરી છે? તેના ઉપર સુવર્ણ, માણેક, મોતી, રત્ન વગેરે આભૂષણો ચડાવ્યા છે અને તું મૂર્તિ પર આ ઝાડના અને છોડના પાંદ મૂકીને મૂર્તિની શોભા કેમ બગાડી રહ્યો છે? તો બતાવ, આવું કેમ કરી રહ્યો છે? એવું લાગે છે કે તું બહુ જ મોટો મૂર્ખ છે. સુવર્ણના આભૂષણથી મૂર્તિની શોભા વધી રહી હતી, પરંતુ ત્યાં પૂજા સ્થળે ગંદુ કરી નાખ્યું અને એટલે પણ તને સમજણ નથી કે ભગવાનની પૂજા કેવી રીતે કરાય. લાગે છે કે તને ખબર નથી કે ભગવાનની પૂજા કેમ થાય છે, એટલે જ તું તે સુવર્ણ મોતીથી શોભાયમાન ભગવાનની મૂર્તિને હાથોથી ઢાંકી દીધી છે અને તારા આ વિચિત્ર વર્તન પર મને આશ્ચર્ય થાય છે. પછી એ વિષ્ણુદાસ બ્રાહ્મણ બોલે છે કે હે રાજન, તમે ભક્તિ વિશે કશી ખબર નથી. તમને તમારા ધન ઉપર ખૂબ જ ઘમંડ છે, માટે તમે તુલસીના પત્રને મામૂલી ઝાડના પાન અથવા તો સાધારણ ઝાડના પાન સમજી રહ્યા છો. તમને એ સાધારણ ઝાડના પાન લાગી રહ્યા છે. પછી મહારાજ જોલે પૂછ્યું કે હે બ્રાહ્મણ, તું કઈ વાતોનો ગર્વ કરી રહ્યો છે? લાગે છે કે તને મારી ભક્તિ વિશે ખબર નથી. તને તારી ભક્તિ અને જ્ઞાન પર ઘમંડ આવી ગયો છે. બતાવ, તારી પાસે કેટલી ભક્તિ છે? જો તું ભગવાનને પ્રિય હોય અને જો ભગવાન તારાથી પ્રસન્ન હોય તો તું આટલો બધો ગરીબ ન હોત. મને લાગે છે કે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે યજ્ઞ, દાન વગેરે કાર્ય પણ તે નથી કર્યા, માટે તું નિર્ધન છે. ભગવાન વિષ્ણુની કૃપાના કારણે હું કાંચીપુરમનો સમ્રાટ છું અને મારી પાસે બધા જ પ્રકારના ઐશ્વર્ય છે. અને તને તારી ભક્તિ ઉપર જો તને આટલો જ વિશ્વાસ છે તો આજે જ તેનો ફેસલો થઈ જશે. મહારાજ જોલ કહેવા લાગ્યા, અહીંયા હાજર બધા જ બ્રાહ્મણ કાન ખોલીને સાંભળી લો. આ બ્રાહ્મણ અને હું અમારા બંનેમાંથી કોણ સૌથી પહેલાં ભગવાન વિષ્ણુના દર્શન કરે છે? જે પણ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી લઈ, સૌથી પહેલાં તેના દર્શન કરી લઈ, માત્ર એ જ સર્વશ્રેષ્ઠ ભક્ત કહેવાશે. આનાથી બધા જ લોકોને ખબર પડી જશે કે કોનામાં કેટલી ભક્તિ છે. પછી એ બ્રાહ્મણે મહારાજ જોલની શરત સ્વીકારી અને તેના ઘરે ચાલ્યો ગયો. પછી મહારાજે એ પણ એના રાજભવનમાં ચાલ્યા ગયા. મહારાજ જોલે મહર્ષિ મૃદુને બોલાવીને મોટા વૈષ્ણવ યજ્ઞનું અનુષ્ઠાન કરવાનો નિર્ણય લીધો. પછી સમસ્ત ઋષિગણ અને મહારાજ જોલ પણ એ યજ્ઞમાં પધાર્યા અને બધાએ મળીને વૈષ્ણવ યજ્ઞ આરંભ કર્યો. તેમણે બધું જ અન્નધન ખર્ચી નાખ્યું, અનેક બ્રાહ્મણોને બોલાવીને ભોજન કરાવ્યું અને દાન ધર્મ કર્યા. આ બાજુ પેલો ગરીબ વૈષ્ણુદાસ બ્રાહ્મણ એના ઘરે ચાલ્યો ગયો અને ઘરે જ ભગવાનનું પૂજન કરવા લાગે છે. તેના ઘરની સામે અનેક તુલસીના છોડ લાગેલા હતા. તેને તેનું અનુષ્ઠાન કરાવવા લાગ્યો અને ઘરે જ ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગે છે. તેના ઘરમાં જ તુલસીના છોડ અને બહુ ઘણા બધા છોડ હોય છે, માટે તેની નિત્ય સંભાળ સેવા પૂજા કરે છે. રોજે તુલસીને જળ અર્પણ કરવું અને છોડનું પાલન પોષણ કરવું એ કામ હતું. ગુરુવાર ચૂક્યા વગર ગાયનું કાચું દૂધ તુલસીના છોડમાં અર્પણ કરે. ઉઠતા બેઠતા, હાલતા ચાલતા ભગવાન વિષ્ણુનું નામ સ્મરણ કરે છે અને દ્વાર પર આવેલા સમસ્ત પ્રાણીઓમાં ભગવાન વિષ્ણુનું રૂપ સમજીને તેની સેવા કરવા લાગે છે. આ પ્રકારે મહારાજ જોલ યજ્ઞ, દાન, ધર્મ વગેરે ભગવાનનું પૂજન કરે છે અને વિષ્ણુદાસ તેના ઘરે તુલસીના છોડને જળ ચડાવીને ભગવાન વિષ્ણુનું નામ સ્મરણ કરતા તેની ભક્તિ કરવા લાગ્યા.
થોડો સમય વીતવા લાગ્યો અને એક દિવસ વિષ્ણુદાસ બ્રાહ્મણ નિત્ય કર્મથી પરિવારની ભોજન તૈયાર કર્યું અને ભોજન તૈયાર કરી અને બહાર આંગણામાં તુલસીને જળ ચડાવવા માટે ગયા. પછી જ્યારે તે ઘરની અંદર આવ્યા અને એણે જોયું તો તેના ઘરમાંથી કોઈ ભોજન ચોરી કરીને લઈ ગયું હતું. જ્યારે વિષ્ણુદાસે જોયું કે તેના ઘરની અંદરથી ભોજન ગાયબ છે, પછી તેણે ફરી ભોજન ન બનાવ્યું, કારણ કે તેને સંધ્યાકાળની પૂજા માટે સમય ઓછો પડી ગયો હતો, જેનાથી તેના પ્રતિદિનનો નિયમ ભંગ થઈ ગયો હતો. માટે તેને ફરી ભોજન ન બનાવ્યું અને ભૂખ્યો જ રહી ગયો. પછી તેમણે બીજા દિવસે ભોજન તૈયાર કર્યું અને ફરી બીજા દિવસે પણ તુલસી માતાને જળ અર્પણ કરવા માટે ઘરની બહાર ગયા અને ભોજન બધું તેમણે ઘરમાં તૈયાર કર્યું હતું. ફરીથી તે ઘરમાં આવ્યા તો તેમણે જોયું કે ભોજન ત્યારે પણ ચોરાઈ ગયું હતું. જ્યારે વિષ્ણુદાસ ઘરની અંદર આવ્યા કે તેણે જોયું કે આજે ફરીથી નવું ભોજન કંઈ ચોરી થઈ ગયું છે. આ પ્રકારે 7 દિવસ સુધી તેના ભોજનને કોઈ ચોરી જતું હતું. આનાથી વિષ્ણુદાસ બ્રાહ્મણને ખૂબ જ આશ્ચર્ય થયું. તે વિચારવા લાગ્યા કે આ કોણ હશે જે રોજે આવીને મારું ભોજન ચોરીને ચાલ્યો જાય છે? હું ક્ષેત્ર સંન્યાસ લઈને અહીં આવ્યો છું, અહીં નિવાસ કરી રહ્યો છું. હવે હું આ સ્થાનનો પણ પરિત્યાગ ન કરી શકું અને આ પ્રકારે હું કેવી રીતે ભોજન કરું? હું પ્રતિદિન જો ભૂખ્યો રહીશ તો કેવી રીતે જીવી શકીશ? જો આવી રીતે ચાલતું રહેશે તો મારું મૃત્યુ થઈ જશે. હવે તો આજે ખુદ મારે બનાવેલા ભોજનની રક્ષા કરવી પડશે અને જોવું પડશે કે કોણ આવીને મારું ભોજન ચોરી લે છે. આવું વિચારીને બ્રાહ્મણ રોજે ભોજન બનાવીને ઘરમાં મૂકે છે અને પછી પાછી એક જગ્યાએ છુપાઈ જાય છે. આટલામાં જ એક દુબળો પાતળો ચંડાળ માણસ ત્યાં આવ્યો અને બ્રાહ્મણનું બનાવેલું ભોજન ચોરી કરવા લાગે છે. તેને જોઈને વિષ્ણુદાસે બહુ દયા આવી અને એ ચંડાળ માણસનું શરીર અત્યંત દુબળું હતું. શરીરમાં હાડકાં અને ચામડા સિવાય કંઈ હતું નહીં. એ એટલો બધો દુર્બળ અને પાતળો નિર્બળ હતો. જેવો જ એ ચંડાળ માણસ ભોજન ચોરીને જવા લાગ્યો તો વિષ્ણુદાસે ચંડાળને કહ્યું કે હે ભાઈ, ઊભો રહે, કેમ મારું ભોજન ચોરીને લઈ જઈ રહ્યો છો? વિષ્ણુદાસ બ્રાહ્મણનો અવાજ સાંભળીને જ તે દુબળો પાતળો ચાંડાળ માણસ બહુ જ વેગથી ઝડપથી ભાગવા લાગ્યો અને બેભાન થઈને જમીન પર પડી ગયો. તે માણસને બેભાન થયેલો જોઈને વિષ્ણુદાસ ફટાફટ દોડીને તેની પાસે આવ્યો અને તેના મુખમાં થોડું પાણી છાંટ્યું. પાણી છાંટવા લાગ્યો. એના મુખમાં થોડું પાણી રેડ્યા પછી તે માણસ ભાનમાં આવી ગયો અને ઊભો થયો. ત્યારે વિષ્ણુદાસ બ્રાહ્મણે તેને પૂછ્યું કે હે ભાઈ, તું કોણ છો તું અત્યંત ભૂખ્યો દેખાઈ રહ્યો છો. જો તને ભોજન જોઈએ તો મને કહેવું હતું ને, હું તને બધું જ ભોજન આપી દેત. બ્રાહ્મણની વાત સાંભળીને એ ચાંડાળ માણસ હતો તેણે એનું અસલી રૂપ ધારણ કર્યું. તે માણસ કોઈ નહીં પરંતુ સાક્ષાત ભગવાન વિષ્ણુ હતા. હાથમાં શંખ, ચક્ર, ગદા ધારણ કરીને વિષ્ણુ ભગવાન પ્રગટ થયા અને પ્રભુને સાક્ષાત એની સામે જોઈને વિષ્ણુદાસને બહુ જ આશ્ચર્ય થયું અને ભગવાનને વારંવાર પ્રણામ કરવા લાગ્યા. ત્યારે ભગવાન વિષ્ણુએ બ્રાહ્મણને કહેવા લાગ્યા કે હે વિષ્ણુદાસ, હું તારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છું. તે નિત્ય તુલસીપત્ર મને અર્પણ કરી અને તે પૂજા કરી છે. તારા દ્વાર પર આવેલા દરેક અતિથિનું પૂજન કર્યું છે. આનાથી હું સંતોષ થયો છું, પ્રસન્ન છું. મારી ભક્તિથી હું પ્રસન્ન છું, માટે તને દર્શન આપવા હું આવ્યો છું. હવે તું આ દિવ્ય વિમાનમાં બેસીને મારી સાથે વૈકુંઠમાં નિવાસ કર. આટલું કહીને ભગવાન વિષ્ણુ ત્યાંથી ગયા. પછી એ બ્રાહ્મણ દિવ્ય વિમાનમાં બેસીને વૈકુંઠ લોક જઈ રહ્યા હતા અને એ સમયે મહારાજ જોલે જોયું કે તે બ્રાહ્મણ દિવ્ય વિમાનમાં બેસીને વૈકુંઠ લોક ગયા છે, તો તેને બહુ જ આશ્ચર્ય થયો. તેણે તરત જ ઋષિ મુદલને બોલાવ્યા અને પૂછ્યું કે હે મહર્ષિ, મેં બ્રાહ્મણ સાથે શરત લગાવી હતી કે કોને પહેલાં ભગવાન વિષ્ણુના દર્શન થાય છે. મેં અહીં મહાન વિશાળ વૈષ્ણવ યજ્ઞ કરાવ્યો તથા દાન ધર્મ વગેરે અનુષ્ઠાન કરાવ્યા, પરંતુ તે બ્રાહ્મણ તો મારી પહેલાં દિવ્ય વિમાનમાં બેસીને વૈકુંઠ લોકમાં જઈ રહ્યો છે. મેં એવું કયું કાર્ય નથી કર્યું કે જેથી ભગવાન વિષ્ણુ મારા પર પ્રસન્ન ન થયા? મેં તો સંપૂર્ણ વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુની પૂજા કરી તથા સમસ્ત બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી, પરંતુ હજુ સુધી ભગવાન વિષ્ણુ મને પ્રસન્ન થયા નથી, મારા ઉપર દયા ન આવી. એમને અનેક ગરીબ બ્રાહ્મણો પર પ્રસન્ન થયા. આ ઉપરથી મને એવું લાગી રહ્યું છે કે ભગવાન વિષ્ણુ યજ્ઞ દાન ધર્મથી પ્રસન્ન નથી થતા. તે બ્રાહ્મણે જરૂર મારાથી વિશેષ કોઈ કામ કર્યું હશે જેનાથી તે ભગવાનના દર્શનનો અધિકારી બન્યો. આટલું કહીને મહારાજ અત્યંત દુઃખી થઈ રહ્યા હતા અને તેમણે એના પ્રાણ ત્યાગવાનો નિર્ણય કર્યો. તેમણે પોતાના સિંહાસનનો ત્યાગ કર્યો અને તેમને કોઈ સંતાન તો હતું નહીં. તેમણે આજીવન બ્રહ્મચર્યનું પાલન કર્યું હતું, માટે તેમને સંતાન ન હતું. માટે તેના ભાણેજને સિંહાસન પર બેસાડી દીધો અને પછી તે યજ્ઞની નજીક ગયા અને અગ્નિકુંડમાં તેઓ કૂદવા જઈ રહ્યા હતા. એટલામાં તો દેવર્ષિ નારદ તે સ્થાન પર પ્રગટ થયા અને મહારાજને રોકી લીધા. તો મહારાજ જોલે કહ્યું કે હે મુનિવર, આજે મને ના રોકો. મારો જન્મ વિફળ થયો છે, નિષ્ફળ ગયો છે. મારા બધા જ યજ્ઞ અને પૂજા પર નિષ્ફળ થઈ ગઈ છે. મેં આ જીવન ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું, યજ્ઞ વગેરે દાન કર્યા, પરંતુ ભગવાન વિષ્ણુએ તો મને દર્શન ન આપ્યા.
એમણે ગરીબ બ્રાહ્મણને દર્શન આપ્યા અને હું મારા પ્રભુને પ્રસન્ન ન કરી શક્યો. ત્યારે દેવર્ષિ નારદ બોલ્યા, હે મહારાજ, તમે કોઈ અનુચિત કાર્ય નથી કર્યું. ભગવાન તો તમારી ભૂખ ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છે. તો મહારાજ બોલ્યા, તમે જ કહો કે એવું તો કયું કાર્ય છે જેથી ભગવાન શીઘ્ર પ્રસન્ન થઈને દર્શન આપે છે? મારી પૂજામાં એવી કઈ કમી હતી, કઈ ખામી રહી ગઈ હતી કે ભગવાન મારા પર પ્રસન્ન ન થયા? મેં ભગવાનને સુવર્ણ રત્ન માણેક શાંતિ અનેક પ્રકારના આભૂષણો ભગવાનનું અર્પણ કર્યા, યજ્ઞ કર્યા, દાન ધર્મ પણ કર્યા. આના સિવાય પછી શું કાર્ય બાકી રહી ગયું મારી પૂજામાં જેનાથી ભગવાન મારા પર કૃપા નથી કરી રહ્યા? કૃપા કરીને મને કહો. એટલે નારદજી બોલ્યા, તમે ભગવાન વિષ્ણુની પૂજામાં માત્ર એક વસ્તુનો પ્રયોગ નથી કર્યો, એ કારણથી ભગવાન વિષ્ણુ તમને દર્શન નથી આપી રહ્યા. મહારાજ, માત્ર તમે ભગવાનની પૂજામાં તુલસીદલનો ઉપયોગ નથી કર્યો. ત્યારે નારદજીએ કહ્યું, મહારાજ, જ્યારે તમે જે મૂર્તિની પૂજા કરી એના પર સુવર્ણ રત્ન ચડાવ્યા તો તેના ઉપર એ બ્રાહ્મણે તુલસીદલ ચડાવ્યું. ત્યારે તુલસીપત્રને એક સાધારણ છોડનું પાન કહીને તેનું અપમાન કર્યું. અને જ્યારે તમે ભગવાનની પૂજા કરી અને જે રત્ન ચડાવ્યા તે રત્ન તુલસીદલથી ઢંકાઈ ગયા હતા, ત્યારે તમે તે બ્રાહ્મણને સાધારણ તુલસીપત્ર કહીને તેનું અપમાન કર્યું. અને ભગવાન વિષ્ણુને તો તુલસીપત્ર સૌથી પ્રિય છે. તમારે સોનામાં ઘરેણાં, માણેક, મોતી વગેરેને ધન સંપત્તિને દાન બધું જ તુલસીના પત્ર સામે તુચ્છ છે. આ બધું જ દાન એક તુલસી પત્ર સામે તુચ્છ છે. જો તમે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માંગતા હોય તો તેના દર્શન કરવા ઈચ્છતા હોય તો તમે તેને તુલસી પત્ર ચડાવો. ભગવાન વિષ્ણુ કોઈ પણ પ્રકારનો ભોગ તુલસી પત્ર વગર સ્વીકાર નથી કરતા. તે બ્રાહ્મણે નિત્ય તુલસીના છોડની સેવા કરી ત્યારે વિષ્ણુએ નિત્ય તુલસી પત્ર અર્પણ કર્યા. ભગવાનના થાળમાં નિત્ય તુલસીનો પત્ર મૂકીને ભોગ ચડાવ્યો, માટે એને ભગવાન વિષ્ણુના સાક્ષાત દર્શન થયા. માટે જ હે રાજન, તમે પણ તુલસીની વાટિકાનું નિર્માણ કરો, તુલસીના છોડ ઉગાડો, તુલસીના છોડમાં સાર્વ સંભાળ રાખો અને ભગવાન વિષ્ણુના થાળમાં તુલસી પત્ર અવશ્ય મૂકો. દેવર્ષિ નારદના આવા વચનો સાંભળીને રાજા જોલને ખૂબ જ પછતાવો થયો અને તેની ભૂલ સમજાઈ ગઈ. અને પછી તેણે એના મહેલની સામે બગીચામાં તુલસીના સુંદર છોડને રોપાવ્યા અને નિત્ય તુલસીની જળ પણ અર્પણ કર્યું. ભગવાન વિષ્ણુના થાળમાં તુલસી પત્ર મૂકીને થાળ ધરાવ્યા, જેનાથી તેના બધા જ દોષો સમાપ્ત થઈ ગયા. અને પછી એક દિવસ ભગવાન વિષ્ણુએ સાક્ષાત મહારાજ જોલને દર્શન આપ્યા અને બોલ્યા કે હે રાજન, હું તમારી ભક્તિથી પ્રસન્ન છું. હું તમારા ધરાવેલા થાળથી પણ ઘણો પ્રસન્ન થયો અને સંતુષ્ટ થયો છું. માટે તું આ દિવ્ય વિમાનમાં બેસીને વૈકુંઠ લોકમાં મારી સાથે વિષ્ણુ લોકમાં નિવાસ કર.
હવે તમે વિષ્ણુ લોકમાં નિવાસ કરવાના હકદાર બની ગયા છો. પછી મહારાજે પણ દિવ્ય વિમાનમાં બેસીને વિષ્ણુ લોકમાં ગયા. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, આ પ્રકારથી મને તુલસી પત્ર સૌથી વધારે પ્રિય છે. માત્ર તુલસી પત્રનો ભોગ ચડાવવાના કારણે એ બ્રાહ્મણને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થઈ. ભગવાન વિષ્ણુ દ્વારા કથા સાંભળીને પહેલા બંને પાર્ષદો બહુ જ ખુશ થયા અને ભગવાન વિષ્ણુને વારંવાર પ્રણામ કર્યા. તો મિત્રો, આ પ્રકારે ભગવાન વિષ્ણુને થાળ ધરાવતા સમયે તુલસીના પત્રનો ઉપયોગ જરૂર કરવો જોઈએ એવું ભગવાન વિષ્ણુએ સ્વયં એના મુખેથી કહ્યું છે. ક્રોધ વગેરેનો પરિત્યાગ કરી ભગવાન વિષ્ણુનું પૂજન નિત્ય કરવું જોઈએ. એકાદશીનું વ્રત કરીને તુલસીના છોડને સારી રીતે સારસંભાળ લેવી જોઈએ. બ્રાહ્મણને દાન કરવું, ગાયોની સેવા કરવી જોઈએ. મસૂર, રીંગણા જેવી વસ્તુ ન ખાવી જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા કરવાવાળા આ વસ્તુનું સેવન ન કરવું જોઈએ. આમ કરવાથી મનુષ્યને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયોને કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય મા તુલસી, ધન્યવાદ.